પોરબંદરમાં ધોરણ બાર સાયન્સનું ઓગણએંસી પોઈન્ટ બાવન ટકા પરિણામ નોંધાયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષ સત્તર પોઈન્ટ તેતાલીસ ટકા જેટલું ઊંચું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પોરબંદરનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ પર ટકા જેટલું ઊંચું જાહેર થયું છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં કુલ ચારસો ને એકવીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી ચારસો વીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં ત્રણસો ને ચોત્રીસ વિદ્યાર્થીઓ ક્વોલિફાઈડ જાહેર થયા છે. એ વન ગ્રેડમાં એક વિદ્યાર્થી, એ ટુ ગ્રેડમાં સુડતાલીસ વિદ્યાર્થી, બી વન ગ્રેડમાં પંચોતેર વિદ્યાર્થી, બી ટુમાં તોતેર વિદ્યાર્થી, સી વનમાં એકોતેર વિદ્યાર્થી અને સી ટુમાં ચોપન વિદ્યાર્થીઓ અને તેર વિદ્યાર્થીઓને ડી ગ્રેડ મળ્યો છે. ગત વર્ષે વિજ્ઞાન પ્રવાહનું પરિણામ બાસઠ પોઈન્ટ નવ ટકા નોંધાયું હતું, જેથી ગત વર્ષની સરખામણીએ પરિણામમાં સત્તર પોઈન્ટ તેતાલીસ ટકા જેટલો વધારો થયો છે. પરિણામ ઊંચું આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.